તરફ Ambaji માં પોષી પૂનમ પૂર્વે ભક્તોનું ઘોડાપુર. દેશની લોકપ્રિય સિરિયલ તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના જાણીતા કલાકારો સુંદર એટલે કે મયુર વાકાણી અને અબ્દુલ એટલે કે શરદ સાંખલામાં અંબાના દર્શન કરવા પહોંચ્યા. શાકભરી નવરાત્રિ નિમિત્તે Ambaji પહોંચેલા કલાકારોએ મંદિરની હવનશાળામાં નવચંડી યજ્ઞમાં આહુતિ આપી. ત્રણ જાન્યુઆરીએ શનિવારે મા અંબાનો પ્રાગટ્ય મહોત્સવ ધામધૂમથી ઉજવાશે. આ પ્રસંગે Ambaji માં ભવ્ય શોભાયાત્રા, એકસો એક યજમાનો દ્વારા મહાશક્તિ યાગ અને માને શાકોત્સવ અન્નકૂટ ધરાવાશે. વિશેષ આકર્ષણ રૂપ એકવીસો કિલો સુખડીનો પ્રસાદ પણ તૈયાર કરાયો છે. કલાકારોએ દેશ વિદેશના તમામ ભક્તોને આ પાવન અવસરે Ambaji પધારવા આમંત્રણ આપ્યું.
ચાચરનો ચોક, ચાચરનો ચોક, લોકો કહે છે કે માતાજી સાક્ષાત અહીંયા ગરબે ઘૂમે છે. ऐसा चाचर के चौक में माताजी के जहाँ पे हृदय स्थान है, जहाँ माताजी का हृदय विराजमान है, ऐसे स्थल पे मैं यहाँ दर्शन करने के लिए आया हूँ।
दुनिया से कोने कोने से यहाँ पर आते हैं, तो हम सबसे विनती करते हैं कि आप लोग यहाँ पर आइए और दर्शन कीजिए, माता जी का आशीर्वाद लीजिए। बहुत बड़ा दिन है कल, कल पोषी पूर्णिमा।